અમારે લાલાભાઈ ને સાગરભાઈ બે ધોળલા આવે છે. તો એ લો ભાઈ, આ તમે જોઈ શકશો ગેટ છે બોર તળાવનો. તમે તો કોઈ દી જોયો નહીં. આ રાજાનો મહેલ નથી દેખાતો આમાં, બરોબર? હવે દેખાય, પણ ના જાળવા છે ના તો તમે બિલકુલ નહીં આવી શકો. જોઈ રહ્યો જોઈ રહ્યો આ રાજાનો મહેલ આ રહ્યો. આ બેકગ્રાઉન્ડમાં દેખાયો ને, જો ને દેખાય છે બેકગ્રાઉન્ડમાં. હા, એમ રાજાનો મહેલ દેખાયો દેખાય. અમે આવ્યા છીએ બોર તળાવ, તમે તો કોઈ દી જોયું નહીં હોય તો આપણા વિડીયોને લાઈક સબસ્ક્રાઇબ કરતા જાજો. બસ અહીંયા આ વિડીયો આપણે પૂરું કરી છે. તમને જો મજા આવે તો અમારા વિડીયો નવા નવા આવતા રહે યુટ્યુબની માલિપા, તો તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye. આ બોર તળાવનો તમે નજારો જોઈ લેવો, તમને કોઈ દી જોવા નહીં મળે અમારા વિડીયોમાં. તો અમે ખરા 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 બાજુ આવી છીએ. અમારા સાગરભાઈ ને લાલાભાઈ બે આંટા મારે છે. એક પબ્લિક બહુ આવશે. આજે છે નાનું જાગરણ, તો આપણે યાદ દેવરાવી દઉં તમને લોકોને, તો યાદ નહીં હોય તો વિડીયોને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી બધા બહુ ફોટા પાડે છે બધી કોઈ. આમ તમે જોશો બહુ પબ્લિક છે આજે તો. તો બહુ દાદરા મોટા મોટા છે. તો મારા પન્નાભાઈ ને લાલાભાઈ હાઈલા આવે છે. હાઈલા આવો તમે લોકો દેખાવશો આની અંદર. તો વિડીયોને કહી દો બધાને લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. તમે આ બાજુ હાલો ને તો વિડીયોની અંદર ન જોતો થોડાક દાદરા જોઈ લેજે. અમારા વિડીયોમાં તો આવું બધું હાઈલાત કરતું હોય છે. જુઓ અમારા લાલાભાઈ આટા મારતા મારતા ગરી ગયા ખાડામાં. દાદા ને લાલા મામા ને બધી કોરા હાઈલા આવે છે, તમે જોઈ શકશો. બે અમારા ટાઈગર છે. ટાઈગર ટાઈગર ભાઈ ટાઈગર ભાઈ આપણે આ બાજુથી જાશું. હાલો હાઈલા તો આવો મારી પાછળ પાછળ, તો જ વિડીયોમાં વાયરલ થવું આપણે, નકર નહીં થાય મારા કલેજા. જો આપણું તો પબ્લિક બધા દાંત કાઢે છે ભાઈ. આપણે પેલી ફેરી આવો ભયંકર ફની વિડીયો બનાવી છે તો લગભગ આપણે લગભગ ફેમસ તો થવું કે નહીં થાય એની તો ખબર નથી, પણ અમારે લાલા ઉમાં કદાચ ફેમસ થાય, મને એવો કલર દેખાય. સાગરભાઈ તો જો
સોનાનો તો સેન પહેરો સોનાનો.
એવું છે, દેખાડ તો ખરી. હોનાની ઘડિયાળ છે. હા હો ભાઈ, હોનાની ઘડિયાળ છે. બે હેલા હવે પબ્લિક બહુ આવશે હો ભાઈ. આ જો બેકગ્રાઉન્ડમાં તમે ખાલી પબ્લિક તમે જુઓ ઓ મોજે મોજ છે બાકી. હાલો આપણે અહીં પાછા બાય બાય. બીજા વિડીયોમાં પાછો ક્રોપ કરીને કટકો ઉતારીને આપણે ગાડી બાડી કાઢી પછી કાંઈક નવો વિડીયો પાછો બીજો બનાવી કાઢશું કટકો, બરોબર?
જાય.
ફીલ ગાર્ડન ને જવું મારા કલેજા. હેલો ગાઈસ, અહીંયા તો માર્કેટમાં તો બહુ ટ્રાફિક છે. બોર તળાવથી નીકળી તો ગયા છે, પણ ગાડી ક્યાં પહોંચે એનું કાંઈ નક્કી નથી. જાય ના સાચી, બાકી આપણને કાંઈ જગ્યા મળતી છે નહીં. ટ્રાફિક પાવરફુલ છે, તમે જોઈ શકો આ બાજુ ખતરનાક. તો અહીં આપણે બોર તળાવથી હવે નીકળી ગયા છીએ, ઘરે જાય છીએ. બાય બાય, આપણા નવા વિલોગમાં આવી જાજો તમે લોકો. તમને લોકોને જો મજા આવે તો વિડીયો જોયા કરજો, ન જોવો હોય તો તમારે શેર કરી દેવાનો, કોઈક બીજા જોહે ને બીજા કોકને ન જોવો હોય તો એ કોકને શેર કરી દે. પણ વિડીયોને આપણો અડુ આમ ભૂલતા નહીં, ટીક કરીને જોઈ લેવો જરૂરી છે. આ વિડીયો તમે ન જોયો ને તો તમે બોર તળાવ ન જોયું, હું એવું માની લઈશ, બરોબર? એટલે આપણો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો.
એક તું હી હે હોઠો કે આમ દેખાડે સપના, એક તું હે ભાઈ અપના.
આ રોડ ક્યારે બને એનું કાંઈ નક્કી નથી. આ કાંઈ મોદી કાકાનો ઉદ્ધાર આવતો મને લાગતો બાગતો છે નહીં. મોદી કાકાએ ઉદઘાટન તો કરી કાઢ્યું છે, હવે એનું ફિનિશિંગ કામ ક્યારે થાય એનું ખબર નથી. તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરતા જાજો. બાકી અહીંયા રિક્ષા તો સાઈડ કાપતી કાપતી આપણી જાય છે ભાઈ, બીજું તો કાંઈ નહીં. બાકી મોજ મોજ અને મોજ. અમારી ગાડી ને હું, મારો ભાઈ ને અમારા સાગરભાઈ. સાગરભાઈને અમારા વિડીયોમાં બહુ એન્ટ્રી હોય, મજા મજા ને મજા જ હોય. હાલો આપણે તો ઘરે નીકળી, બાય બાય. કેમેરામાં જો હું દેખાવતો કદાચ કાચમાં
દેખાવજો દેખાવજો, હા દેખાવજો.
દેખાવશું તો બરોબર. હાલો વિડીયો પૂરો કરી કાઢશું, બાય બાય.